પોલીસે બાતમીના આધારે રેડ પાડીને બાઇક સાથે ઉભેલા શખ્સ પાસે બાઇકના આધાર પુરાવા માંગતા જે નહીં હોવાથી તેની પૂછપરછ કરતા ત્રણેક દિવસ પહેલા કુંભારવાડા વિસ્તારમાં રહેતા વિક્રમભાઈ વિનોદભાઈ મકવાણા પાસેથી 9,000માં બાઇક લીધેલ હોવાનું અને આ બાઇકના કાગળો વિક્રમભાઈએ પછી આપવાનું કહેલ, જેથી બાઇકના આધાર પુરાવા નહીં હોવાનું જણાવ્યું હતું. બાઇક સાથે ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા ઇરફાનબિન સાલેહબિન તમીમીને ઝડપી લઈને વધુ કાર્યવાહી માટે વરતેજ પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવેલ.
ક્યાં?